હવે માનવ કલ્યાણ યોજના 2025ના જે ફોર્મ છે એ ભરાવાના ચાલુ થઈ ગયા છે. ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 30/4/2025 છે. આની અંદર તમને ટૂલ કીટ ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય છે એ કરવામાં આવે છે. આની જે નોંધણી છે એ તમારે ઈ કુટીર પોર્ટલ પરથી કરવાની હોય છે. હવે આની અંદર 10 અલગ અલગ ધંધા માટે સાધન ટૂલકીટની સહાય કરવામાં આવે છે. ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, ઈ શ્રમ કાર્ડ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો જરૂરી છે. ટૂલકીટ આની અંદર દૂધ દહીં વેચનાર, ભરતકામ કરનાર, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસની કીટ, પ્લમ્બરની કીટ, સેનિટિંગ કામની કીટ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સની રિપેરિંગ, અથાણા બનાવટ અને પંચર કીટ, આટલી જે કીટ છે એના માટે સહાય કરવામાં આવે છે. આના માટે 15,000 રૂપિયાનું જ્યારે તમને ડ્રોની અંદર નામ લાગી જાય ત્યારબાદ ક્યુઆર કોડ છે એના દ્વારા તમારે ટૂલ કીટ છે એ ખરીદવાની હોય છે. હવે ઈ કુટીર પોર્ટલ જે છે એના પરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો.
આવશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ.